નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું MARKET BULLETIN ચેનલમાં. આજના વિડીયોમાં આપણે એક મહત્ત્વની વાત કરશું કે આવી રહ્યો છે વોડાફોન આઈડિયાનો 18,000 કરોડનો FPO. આ વિડીયોમાં આપણે કવર કરશું કે FPO એટલે શું, આ રકમનો શું ઉપયોગ થશે, અરજી કરવી કે નહીં, કઈ રીતે અરજી કરવી અને લિસ્ટિંગ સમયે શું ધ્યાન રાખવું, આઈપીઓની જેમ જ આમાં અરજી કરી શકાય કે કોઈ આમાં નોખી સિસ્ટમ છે, તેના વિશે આપણે તમામ વિગતવાર માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો આવી જ માહિતી અમે ભૂતકાળમાં પણ પોસ્ટ કરેલી છે તમામ આઈપીઓ અને એસએમઈ આઈપીઓની, અને ભવિષ્યમાં પણ આવતા તમામ આઈપીઓ અને એસએમઈ આઈપીઓના તમામ મહત્ત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે MARKET BULLETIN ચેનલને વધુમાં વધુ શેર કરજો. તો ચાલો વધુ વાત ન કરતા શરૂઆત કરીએ. તો આવી રહ્યો છે વોડાફોન આઈડિયાનો 18,000 કરોડનો FPO. તો આપણે સૌથી પહેલાં બેઝિક માહિતી મેળવશું કે FPO એટલે શું. તો વાત કરીએ તો FPO એટલે કે ફર્ધર પબ્લિક ઓફર, કે એક પ્રકારનું શેર બજારનું ઓફર છે જ્યાં એક જાહેર કંપની પહેલાંથી જ લિસ્ટ થયેલા શેરોની સંખ્યા ઉપરાંત વધુ શેરો જાહેર કરે છે. આ પ્રક્રિયા દ્વારા કંપની પોતાની મૂડી વધારવા અથવા દેવાનું ચૂકવણું ઘટાડવા કે કંપનીના ધંધાને વિકસાવવા માટે વધુ ભંડોળ એકત્ર કરે છે. આગળ વાત કરીએ તો એફપીઓના મોસ્ટ ઓફ બે પ્રકાર હોય છે, નોન ડિલ્યુટિવ FPO અને ડિલ્યુટિવ FPO. પ્રથમ પ્રકારમાં, આ પ્રકારમાં કંપની પોતાની પાસે રાખેલા શેરો વેચે છે, જેનાથી હાલના શેરધારકોની હિસ્સેદારી ઘટતી નથી. અને જે બીજા પ્રકારનો FPO હોય છે ડિલ્યુટિવ FPO, તેમાં આ પ્રકારમાં કંપની નવા શેરો જારી કરે છે, જેનાથી હાલના શેરધારકોની હિસ્સેદારીમાં પ્રમાણમાં ઘટાડો થાય છે. હવે આગળ વાત કરીએ તો એફપીઓની પ્રક્રિયા એ આઈપીઓ જેવી જ હોય છે, પરંતુ તે પહેલાંથી જ જાહેર થયેલી કંપની માટે છે, જ્યારે આઈપીઓ એ પ્રથમ વખત જાહેર થતી કંપની માટે હોય છે. FPO દ્વારા કંપની વધુ શેરધારકોને આકર્ષિત કરી શકે છે અને તેમના શેર બજારના પ્રવાહમાં વધુ સક્રિય બનાવી શકે છે. આ રીતે કંપની પોતાના વ્યવસાયને વધુ વિસ્તારવા અને વિકસાવવા માટે જરૂરી ભંડોળ મેળવી શકે છે. આ વાત કરીએ આપણે FPO એટલે શું. હવે ટૂંકમાં આપણે વાત કરશું કે Vodafone Idea company વિશે માહિતી મેળવશું. તો વાત કરીએ તો આદિત્ય બિરલા ગ્રુપની કંપની છે અને સબસ્ક્રાઇબરના પાયા મુજબ ભારતની ત્રીજા નંબરની અને ગ્લોબલી છઠ્ઠા નંબરની ટેલિકોમ્યુનિકેશન સર્વિસ પ્રોવાઈડર કંપની છે. કંપનીની સેવાઓમાં વેલ્યુ એડેડ સર્વિસીસ જેવી કે SMS, calling અને 2G, 3G અને 4G technology સાથેની સેવાઓ આપે છે. 31 ડિસેમ્બર 2023ના આંકડા મુજબ ઇન્ડિયન મોબાઈલ ટેલિકોમ્યુનિકેશનમાં કંપનીનો માર્કેટ શેર આશરે 17.79% જેટલો હતો. આગળ વાત કરીએ તો કંપની પાસે વિશાળ સ્પેક્ટ્રમ પોર્ટફોલિયો છે, જેમાં વિવિધ ફ્રીક્વન્સી બેન્ડમાં 8005.2 મેગાહર્ટ્ઝ સ્પેક્ટ્રમ હોલ્ડિંગ્સ છે, જેમાંથી 7975.2 મેગાહર્ટ્ઝ સ્પેક્ટ્રમને ઉદાર બનાવવામાં આવ્યું છે અને તેનો ઉપયોગ કોઈપણ ટેકનોલોજી 2G, 3G, 4G અથવા 5Gના ઉપયોગ માટે થઈ શકે છે. 31 ડિસેમ્બર 2023 સુધીમાં ભારતમાં 4,87,000થી વધુ શહેરો અને ગામડાઓમાં આશરે 1,83,400 ટાવર સાથેનું ટાવર સ્થળોનું સંચાલન કરે છે અને 4,38,900થી વધુ બ્રોડબેન્ડ 3G અને 4G એકમો પર બ્રોડબેન્ડ સેવાઓ આપે છે અને 1 અબજથી વધુ લોકોને આવરી લે છે.
પ્રોમોટર્સ છે આદિત્ય બિરલા જૂથ. આદિત્ય બિરલા જૂથ વિશે આપ જાણો જ છો કે આદિત્ય બિરલા જૂથ અને વોડાફોન એક વોડાફોન જૂથનો ભાગ છે. આદિત્ય બિરલા જૂથ એ ભારતના સૌથી મોટા વ્યવસાયિક જૂથોમાંનું એક છે અને એક અગ્રણી વૈશ્વિક જૂથ છે. 31 માર્ચ 2024ના રોજ આદિત્ય બિરલા જૂથની 40 દેશોમાં હાજરી ધરાવે છે, જેમાં સિમેન્ટ સેક્ટર, ધાતુઓ, ખાણકામ, મોબાઈલ, ટેલિકોમ્યુનિકેશન, ફેશન, રિટેલ, નાણાકીય સેવાઓ, કાપડ, carbon black, trading, chemicals, renewable paints, real estate અને જ્વેલરી રિટેલ જેવા વિવિધ ક્ષેત્રોમાં આ ગ્રુપ કાર્યરત છે. તો આપણે વાત કરી કંપની વિશે. હવે આપણે વાત કરશું FPO વિશે. તો FPO ખુલશે 18 એપ્રિલે અને પૂર્ણ થશે 22 એપ્રિલના રોજ. ફેસ વેલ્યુ રહેશે 10 રૂપિયા અને પ્રાઇસ બેન્ડ રહેશે 10થી 11 રૂપિયા પ્રતિ શેર. લોટ સાઇઝ રહેશે 1298 શેરની અને આ એફપીઓની કુલ સાઇઝ છે 18,000 કરોડ, જે સંપૂર્ણપણે ફ્રેશ ઇસ્યુ છે. આગળ વાત કરીએ તો આ FPO લાવવાના મુખ્ય કારણો કયા છે? તો કે નેટવર્ક ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિસ્તરણ માટે સાધનોની ખરીદી માટે, જેમાં નવી 4G સાઇટ્સની સ્થાપના કરવા માટે આ પૈસાનો ઉપયોગ થશે. હાલની 4G sites અને નવી 4G સાઇટની ક્ષમતાનું વિસ્તરણ કરવા માટે અને નવી 5G site set કરવા માટે પણ આ પૈસાનો ઉપયોગ કરવામાં આવશે. બીજું મુખ્ય કારણ એ છે કે ડોટને સ્પેક્ટ્રમ માટે અમુક વિલંબિત ચૂકવણીની ચૂકવણી કરવામાં આવશે અને જીએસટીની પણ ચૂકવણી કરવામાં આવશે અને બીજા છે કે સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે. હવે વાત કરીએ કે 18,000 કરોડનો કઈ રીતે ઉપયોગ થશે, તો નેટવર્ક ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિસ્તરણ અને તેની સાધનોની ખરીદી માટે 12,750 કરોડ રૂપિયા વાપરવામાં આવશે. ડોટને સ્પેક્ટ્રમ અને જીએસટીની ચૂકવણી માટે 2175.318 કરોડ ચૂકવવામાં આવશે અને અન્ય પૈસા સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે વાપરવામાં આવશે, જે કુલ સાઇઝના 25%થી વધુ નહીં હોય. તો આ તમામ વાત કરીએ આપણે કંપની વિશે અને તેના FPO વિશે અને આ એફપીઓની તારીખ અને ભાવ વિશે. હવે વાત કરશું કે કયા કયા સેગમેન્ટમાં કઈ કેટલા લોટની અરજી કરી શકાય છે. વાત કરશું રિટેલથી, તો રિટેલ એપ્લિકેશન કરવા માટે એક લોટની અરજી કરવી ફરજિયાત છે, જેમાં શેર હશે 1298 અને તેની રકમ થશે 14,278 રૂપિયા. ત્યારબાદ રિટેલ કોટામાં મેક્સિમમ 14 લોટની અરજી કરી શકાય, જેમાં શેર મળશે 18,172 અને તેની રકમ થશે 1,99,892 રૂપિયા. સ્મોલ એચએનઆઈ કોટામાં અરજી કરવા માટે મિનિમમ 15 લોટની અરજી કરવી ફરજિયાત છે, જેમાં શેર મળે 19,470 અને તેની રકમ થાય 2,14,170 રૂપિયા. સ્મોલ એચએનઆઈ કોટામાં વધુમાં વધુ 70 લોટની અરજી કરી શકાય, જેમાં શેર મળે 90,860 અને તેની રકમ થાય 9,99,460 રૂપિયા. બિગ એચએનઆઈ કોટામાં મિનિમમ 71 લોટની અરજી કરવી ફરજિયાત છે, જેમાં શેર મળે 92,158 અને તેની રકમ થાય 10,13,738 રૂપિયા. હવે તમને એક્સક્લુઝિવ માહિતી આપીએ કે કયા કોટા માટે કેટલી અરજીઓ અનામત રાખેલી છે, એટલે કે કેટલા ફોર્મ્સ અવેલેબલ છે.
શરૂઆત કરશું રિટેલ કોટાથી, એટલે કે 1298 શેરવાળી 14,278 રૂપિયાવાળી 44,12,383 અરજીઓ અનામત છે. ત્યારબાદ 2 લાખથી 10 લાખની અરજીઓ, એટલે કે 19,470વાળી 2,14,170 રૂપિયાની 42,023 અરજીઓ અનામત છે અને 10 લાખ ઉપરની, એટલે કે 92,158 શેર અને 10,13,738 રૂપિયાવાળી 84,045 અરજીઓ અનામત રાખવામાં આવે છે. હવે કંપનીની થોડીક નાણાકીય પરિસ્થિતિ વિશે વાત કરશું કે જે આપને ખ્યાલ જ હશે કે કંપની અત્યારે એકદમ ખોટમાં ચાલી રહી છે. વાત કરશું 31 માર્ચ 2021ના આંકડાઓની. આપ જે આંકડાઓ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે તમામ આંકડાઓ કરોડમાં છે. વાત કરીએ 31 માર્ચ 2021ની, તો કંપનીની એસેટ્સ હતી 2,03,480 કરોડ રૂપિયા. એ સમયગાળામાં કંપનીએ 42,126 કરોડનું રેવન્યુ કર્યું, જેની સામે કંપનીએ 44,233 કરોડની ચોખ્ખી ખોટ દર્શાવી અને એ સમયમાં કંપનીનું ઉધાર હતું 1,80,310 કરોડ રૂપિયા. ત્યારબાદનું નાણાકીય વર્ષ, એટલે કે 31 માર્ચ 2022, કંપનીનું રેવન્યુ થયું 38,644 કરોડ અને ત્યારે પણ કંપનીએ 28,245 કરોડ જેવી ખોટ દર્શાવી. ત્યારબાદ 31 માર્ચ 2023, કંપનીએ રેવન્યુ કર્યું 42,488 કરોડ, જેમાં કંપનીએ 29,301ની ચોખ્ખી ખોટ દર્શાવી અને 31 ડિસેમ્બર 2023ના આંકડા મુજબ કંપનીએ રેવન્યુ કર્યું 32,125 કરોડ, જેમાં કંપનીએ 23,563 કરોડની ચોખ્ખી ખોટ દર્શાવી અને આ સમયગાળામાં કંપનીનું બોરોઈંગ અને રિઝર્વ અને સરપ્લસ પણ બધું માઇનસમાં છે, એટલે કે કંપનીની નાણાકીય પરિસ્થિતિ હાલમાં તો અતિ ખરાબ છે. વાત કરીએ તો લિસ્ટિંગ સમયે શું ધ્યાન રાખવું અને નોર્મલ આઈપીઓની જેમ આમાં આઈપીઓ એફપીઓમાં અરજી કરી શકાય છે. આ FPO એ સામાન્ય આઈપીઓની જેમ જ આપની યુપીઆઈ એપ્લિકેશન, ફોર્મ્સ કે નેટ બેન્કિંગ દ્વારા એપ્લાય થઈ જશે. અને લિસ્ટિંગ સમયે એક ખાસ વાત ધ્યાનમાં લેવી કે Vodafone Idea અગાઉથી જ લિસ્ટેડ હોય, તેથી એફપીઓમાં એલોટમેન્ટ મળેલા શેરને પ્રી ઓપનિંગમાં લિમિટ મૂકવાનો સમય સવારે 9થી 9 સાંજ સુધીનો જ રહેશે. હવે સૌથી મહત્ત્વની વાત કે અરજી કરવી કે નહીં, તો હાલમાં ગ્રે માર્કેટમાં અંદાજે પ્રીમિયમ ચાલી રહ્યું છે 0.85થી 1 રૂપિયા આસપાસ. અમે અંગત રીતે સેલ એન્ડ એપ્લાયની રણનીતિ અપનાવીને એફપીઓમાં ભાગ લેવાના છીએ. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે અમારા દ્વારા આપવામાં આવતી માહિતી એ ફક્ત ને ફક્ત આપની જાણકારી માટે છે. આમાં અમારો કોઈ અંગત હિત સમાયેલ નથી. અમારો ફક્ત એક જ ધ્યેય છે કે તમામ મિત્રોને ગુજરાતી ભાષામાં સાચી અને આધિકારિક માહિતી મળતી રહે. એસએમઈ આઈપીઓ કે મેઇન બોર્ડ આઈપીઓમાં ફક્ત ગ્રે માર્કેટનું પ્રીમિયમ જોઈને અરજી કરવી હિતાવહ નથી. કોઈપણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં આપણા નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આપણે વાત કરી વોડાફોન આઈડિયાના આવનારા FPO વિશે. આવી જ મહત્વની અને અગત્યની માહિતી એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આભાર.